અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં શાળા નંબર ચાર ખાતે માતૃ પિતૃ વંદના કાર્યક્રમ યોજાયો હતો કે જેમાં શાળાના પટાંગણમાં ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓ માતા પિતાની આરતી ઉતારી આશીર્વાદ લેતા હતા કે જેથી શાળાના પટાંગણમાં લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. મહત્વનું છે કે માતૃ પિતૃ વંદના કાર્યક્રમ દાતાઓના સહયોગથી શાળાના આચાર્ય દશરથભાઈ ઠાકર દ્વારા યોજવામાં આવ્યો હતો કે જેમાં દાતાઓ અને વિદ્યાર્થીઓના વાલીઓનું શબ્દોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી, જે બાદ ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓ પોતાના માતા પિતાની આરતી ઉતારી આશીર્વાદ લેતા હતા. આ પ્રસંગે શાળાના પટાંગણમાં મોટી સંખ્યામાં શિક્ષકો સહિત આગેવાનો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળા પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી.
આપણા વર્ગખંડો સ્માર્ટ થયા છે. આ શાળાના બાર વર્ગખંડો છે, એમાંથી છ વર્ગખંડોને રાજ્ય સરકારે દોઢ દોઢ લાખ રૂપિયાના ટીવી આપ્યા છે, સ્માર્ટ ટીવી. આપણા છોકરા અત્યારે સ્માર્ટ ટીવી ઉપર ભણે છે. મારી ઘરે આવું ટીવી નથી જેવું આજે આ બાળકો ભોગવે છે. યાદ કરો તમારો અને મારો સમય, નિશાળમાં ખુરશી નહોતી, ટેબલ નહોતા, બેસવા માટે ચાદર નહોતી, ત્યારે આજે આટલું બધું આ સરકાર આપે છે. તો આપણી પણ ક્યાંક ફરજ છે કે બાળક જ્યારે ઘરે આવે ત્યારે આપણે એને લેસન કરવા બેસાડીએ, એને પૂછીએ કે ભાઈ આ તને શું લેસન આપ્યું છે. રોજ ઓછામાં ઓછું બાળક બે કલાક ઘરે લેસન કરે ને તો આ વિસ્તારની આ શાળા ક્યાંય પહોંચી જાય એમ છે. આપ સૌનો સહકાર એટલો છે કે જો આપણે તમે બધા બાળકો ઉપર આટલું ધ્યાન આપો તો આ શાળા એક દિવસ અત્યારે શહેરી વિસ્તારની સૌથી મોટી સંખ્યા ધરાવતી આપણી શાળા બની ગઈ છે. તો પેલા જોરદાર તાલી આપ સૌ માટે. આપ સૌએ આ શાળા ઉપર વિશ્વાસ મૂક્યો છે. બગસરા શહેરની સૌથી મોટી સંખ્યા ધરાવતી શાળા આપણી બની છે. તાલુકાની બીજા નંબરની શાળા આપણી બની ગઈ છે. સમગ્ર તાલુકામાં આપણી સંખ્યામાં આપણો બીજો ક્રમ છે. પહેલા ક્રમે રિયાદ પે સેન્ટર શાળા છે, બીજા ક્રમે આપણે છીએ. આપ સૌના સહકારથી આ બધું થઈ રહ્યું છે. બાળક છે એ કુમળું છોડ છે, એને આપણે જેમ વાળીએ એમ ઈ વળવાનું છે. તો આપણે ઘરમાં નાનો છોડ વાવીએ છીએ તો એની માવજત કરવી પડે છે. એમ અમારે અને તમારે બંને સાથે મળી આ બાળકની માવજત કરવાની છે. આ બાળકની અંદર તમામ પ્રકારના ગુણ આવવા જોઈએ. માત્ર અને માત્ર એનામાં એક ભણવાની વૃત્તિ હોય એ નહીં ચાલે. કાલ તમે જોયું, આપણે સાંસ્કૃતિક કાર્યક્રમો કર્યા, અનેક બાળકો છે એ અનેક પ્રવૃત્તિઓમાં આગળ હતા. એમ બાળક જે છે એ દરેક પ્રવૃત્તિઓમાં આગળ વધે એ માટે તમારે અને મારે પ્રયત્ન કરવાનો. તમારા બાળકની અંદર એક કોઈ પણ ખાસિયત પડેલી છે, એ ખાસિયતને આપણે બહાર લઈ આવવાની છે. એનામાં શું ગુણ છે? અમે કેટલાય છોકરાને ઓળખીએ છીએ કે એ ભણવામાં થોડા નબળા છે, પણ એને જો કાંઈ પણ જવાબદારી સોંપવામાં આવે તો એનામાં એવા સરસ લીડરશીપના ગુણ છે. કાલે ત્રણ ટીમ આપણે બનાવી હતી. તમે રાત્રે મેદાન છોડીને ગયા, દસ મિનિટમાં એ ટીમે આખું મેદાન ક્લીન કરી નાખ્યું કે જાણે કાંઈ હતું જ નહીં. તો આવા ગુણ જે છે એ બાળકોમાં જરૂરી છે. આજના સમયમાં તમે જોવો છો કે છાપામાં વાંચો છો કેવી કેવી ઘટનાઓ બને છે કે કોઈ પીએચડી થયેલો વ્યક્તિ કે ડોક્ટરેટ થયેલો વ્યક્તિ એની માથે કાંઈ મુશ્કેલી આવે, કાંઈ આફત આવે તો આપઘાત કરી લે છે. તો ન્યા આપણે સૌ, તમે, અમારી શાળા અને આપણે સમાજ બંને નિષ્ફળ ગયા છીએ. કારણ કે એક વ્યક્તિ જ્યારે નિરાશ થયો ત્યારે એને એવી કોઈ જગ્યા નહોતી કે જ્યાં જઈ અને એને સાંત્વના મળે.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.